સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા અનેક સમાજ ગ્રામજનો દ્વારા વિવિધ આયોજન કરાય છે, ત્યારે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતમાં સાયન રોડ પર હેપુ ગ્રાઉન્ડ પર ટીપીએલ સિઝનનું ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુરખા ગામ સમાજ ઉપસ્થિત રહ્યા હતા. રવિવારે ત્રીજી માર્ચના રોજ સુરતના સાયન રોડ પર હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેઉવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા બારમો સ્નેહ મિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ ટીપીએલ સિઝન ત્રણનું આયોજન કરાયું હતું. તો તુરખા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના સાત વાગ્યાથી શરૂ થયેલ ક્રિકેટ મેચ મોડી રાત્રિ સુધી ચાલી હતી, જેમાં ફાઇનલ દેવ ઇલેવન અને ખુશી રાઇડર્સ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં ખુશી રાઇડર્સ ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતા માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામમાં ઉપસ્થિત મહાનુભાવે વિજેતા થયેલા અને રનરઅપ ટીમને ઇનામો આપી અભિનંદન આપ્યા હતા. તો ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડીને મોટેરાઓ સુધીના હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો.